આરતી.
હા મમ્મી.
આ જો માસીએ છે ને બાયોડેટા મોકલાયા છે, એમના સગા છે ને એમનો છોકરો છે, બધી તપાસ કરી છે, તું જોઈ લે. અને એમને બધી તપાસ કરી અને પછી મોકલ્યું છે. છોકરો છે ને મસ્ત એન્જિનિયર છે, લાખ રૂપિયા તો પગાર છે એનો, એના પપ્પા શિક્ષક છે અને એની બેન નાની છે ને હજુ કોલેજ કરે છે, અને માણસો બહુ સરસ છે અને મમ્મી તો ભગવાનનું માણસ છે. બધી તપાસ કરીને પછી આપણને કીધું છે, તો તું એકવાર જોઈ લેજો, તને છોકરો ગમે તો પછી આપણે આગળ વાત વધારીએ.
મમ્મી, છોકરો એના મમ્મી પપ્પા ભેગું રહે છે?
હા, તો ભેગું જ રહે છે ને.
પણ મમ્મી, મમ્મી પપ્પા ભેગું રહેતો હોય તો નહીં, પછી અલગ રહેવાનું હોય ને તો વાત આગળ વધારીએ. મારે એવું નથી જોઈતું જે ભેગું રહેવાનું હોય, મારે ભેગું રહીને લપ કરવી જ નથી.
આ શું વાત કરસ તું આરતી? છોકરો એક હોય કે બે હોય, મમ્મી પપ્પા તો ભેગા રહેતા જ હોય ને.
ના મમ્મી, ભેગા રહેવામાં છે ને બધી મારી સ્વતંત્રતા છે ને એ જતી રહે, એટલે મારે ભેગું તો રહેવું જ નથી, મારે એકલું જ રહેવું છે. એટલે ગમે ત્યાં રહેવાનું થશે ને તો અમે એકલા જ રહીશું, ભેગા તો નહીં જ. એવું જ ગોતવાનું.
આ શું વાત કરસ આરતી તું? ભેગા રહેવામાં જે મજા છે એકલા રહેવામાં નથી. અને મા બાપને એકનો એક છોકરો હોય તો એ અલગ થોડા રાખે, અને ભેગા તો રાખવું જ પડે ને. અને આજે તારા ભાઈનું કાલે કરીશું તો એ કહેશે મારે અલગ રહેવું છે, તો પછી અમે ક્યાં જઈશું? તો થોડો વિચાર કરાય, જે ભેગા રહેવામાં મજા છે એકલા રહેવામાં નથી. અને મા બાપને રાખવા તો પડશે જ ને. અને તું સ્વતંત્રતાની વાત કરે, કઈ સ્વતંત્રતા? અત્યારે તો બધા પોતાની વહુને દીકરીની જેમ રાખે છે, પહેરવા, ઓઢવા, ફરવા, ખાવા, પીવા બધી છૂટછાટ આપે છે. પછી અલગ રહેવાનું કે ભેગા રહેવાનું શું ફેર પડે છે?
પણ મમ્મી, મારી ઈચ્છા એવી જ છે કે હું એકલો છોકરો હોય ને એની સાથે લગ્ન કરું, મતલબ મા બાપ સાથે ના રહેતો હોય, અલગ રહેતો હોય એમ.
તો તો આરતી તારે છે ને કોઈક અનાથ આશ્રમમાં છોકરો હોય ને એની જોડે જ લગ્ન કરાય. એના મા બાપ ના હોય ને, કઈ મિલકત ના હોય, કઈ ના હોય, બંને નોકરી કરો, ખાઓ પીઓ અને રો ભાડે મજા કરો.
મમ્મી, મિલકત વગર થોડું ચાલે અત્યારે? મિલકત તો જોઈએ જ ને, ઘર બાર જોઈએ. એવો અનાથ છોકરો થોડો ચાલે? મિલકત તો જોઈએ ને, મિલકત વગર અત્યારે શું થાય છે?
એટલે શરમ આવી જોઈએ. મા બાપની મિલકત જોઈએ છે પણ મા બાપ નથી જોઈતા, એવો છોકરો જોઈએ છે. આજે મા બાપે કેટલી મહેનત કરીને છોકરાઓને ભણાયા ગણાયા હોય, લાઈને કર્યા હોય, નોકરી ધંધે લગાડ્યા હોય, અને પછી વહુ આવીને એવું કહી દે કે મારે એના મા બાપ નથી રાખવા, તો એ મા બાપને કેટલું દુઃખ થાય. આજે તું તારા મમ્મી પપ્પાને આટલો પ્રેમ કરે છે, તું બાને આટલો પ્રેમ કરે છે, બા જોડે રમીને મોટી થઈ, બા જોડે વાર્તાઓ સાંભળી, મને ખબર પણ નથી પડી કે તું ક્યારે મોટી થઈ ગઈ, કેમ કે બા ભેગા હતા એટલે. અને આજે તું એવું કહે છે કે મારે મા બાપ નથી જોઈતા. જો મેં પણ એવું કીધું હોત તો આજે તું જે બા જોડે આવી રીતે મોટી થઈ છે ને એ રહી ના હોત તું, અને અમે પણ એકલા તને ક્યાંય મોટી કરી હોત. અને મેં આવું વિચાર્યું હોત કે મારે મા બાપ નથી જોઈતા, તો તું આજે બાના પ્રેમથી વંચિત રહી ગઈ હોત. એટલે આવા વિચારો ના રાખવા જોઈએ આરતી.
સાચી વાત છે મમ્મી તમારી, મારી ભૂલ થઈ ગઈ. હું ક્યારેય આવું નહીં વિચારું હવે. તમે જ્યાં મારું સાસરું કરાવશો ને ત્યાં હું કરીશ અને મારા સાસુ સસરાને બહુ સારી રીતે સાચવીશ. મમ્મી, મારી ભૂલ થઈ ગઈ, સોરી.
આવા વિચારોના કારણે જ ઘણા ખરા ઘરોમાં મા બાપને વાલસોયા દીકરાથી દૂર થવું પડે છે. અને આ દુઃખ તમને ત્યારે સમજાય જ્યારે તમારા દીકરા તમારાથી દૂર થાય. એટલે આવા વિચારો ના રાખવા જોઈએ.
સાચી વાત છે.